જય દ્વારકાધીશ મિત્રો, તમારી માટે લાવ્યો છું ખૂબ જ સુંદર અને સસ્તા ભાવે magamala. સુંદરતા અને શોખના મિશ્રણ સાથે આ એક અનોખા નેકલેસ છે, જે દરેક પ્રસંગ માટે તમને 100% આકર્ષ આવશે. તો આજના વિડીયોમાં આ મગમાળાની A to Z માહિતી આપીશ. શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ એન્ડ ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી અને જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે અમે આ ચેનલમાં ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, આ રહી સુંદર મજાની મગમાળા. આ મગમાળામાં સોનેરી રંગના બોલના પેટર્ન છે, જે તેને ક્લાસિક લુક આપે છે. દરેક બોલ પર ગોળ કોતરણીવાળી ડિઝાઇન છે, જે તેની કારીગરીની પ્રદર્શિત કરે છે. તેની લંબાઈ શ્રેણીબદ્ધ છે, જે દરેક પ્રકારના પોશાક સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે. magamala હળવા વજનના હોવાથી તે પહેરવા માટે આરામદાયક લાગે છે. તેમાં કઠિનતા અને નાજુકતા વચ્ચે સંપૂર્ણ બેલેન્સ છે. તેની ફિનિશિંગ એવી છે કે તે લગભગ દરેક સ્કિન ટોન સાથે શોભે છે. આ magamala દૈનિક વપરાશ માટે પરફેક્ટ છે. લગ્ન અથવા કોઈ પૌરાણિક પ્રસંગ માટે પહેરવા માટે આદર્શ પસંદગી છે. તે કોઈ પણ પોશાક સાથે સારું લાગે છે, ખાસ કરીને ટ્રેડિશનલ સાડી અથવા કુર્તા સાથે. ટકાઉ મટીરિયલથી બનેલ છે, એટલે કે બ્રાસ મેટલથી બનેલ છે, જે લાંબા સમય સુધી ટકી રહેશે. magamala પરનો કલર જશે નહીં અને લાંબા સમય સુધી આની ચમક જાળવી રાખે છે. આમાં good design, good build quality જોવા મળે છે. આને લોકો ઓનલાઈન ખૂબ જ મંગાવે છે, તો તમે આને મંગાવી શકો છો. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. મેઘાએ લખ્યું છે કે "બહુત મસ્ત આયા હૈ, ગોલ્ડ જૈસી હૈ." આકાશે લખ્યું છે કે "This product is very nice." બીજાએ કમેન્ટ કરી છે કે "ગુડ ક્વોલિટી." તો તમે આને ચિંતા મુક્ત રીતે મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 300 રૂપિયા છે, પણ અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી આની કિંમત 250 રૂપિયા છે. તો જલ્દી ઓર્ડર કરો. ઓર્ડર કરવા માટે આપેલ નંબર પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર આપવાનો રહેશે, તો તમને 7 દિવસમાં તમારા ઘર સુધી મળી જશે અને જો ખામી નીકળે તો 3 દિવસમાં રિટર્ન પણ થશે. તેની માટે કોઈ ચાર્જ લાગશે નહીં. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો જય દ્વારકાધીશ.